હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે છે હોળી અને સૌથી પહેલાં હોળીની બધાને શુભકામના. તો આજે ગામડે જવાનું છે, તો જોઈ લ્યો, બેગ પેકિંગ કર્યું છે અને હવે જોઈ શકો છો, તો બેગ પેકિંગ થઈ ગયું અને હવે ઘરે જવાનું છે. તો ગામડે પહેલાં ભાભીએ ભેગા આવવાના છે, તો પહેલાં જઈએ અને ઘરે અને લઈ અને જાય છે ગામડે.
તો કંઈક નવું નાખ ને એટલે જોતા જ હોય.
બધાય આમાં તો હું મારી રીતે એડિટિંગ કરી લે બોલી. ખાવાનું ચાલુ કર્યું ભાઈ?
બનાવું હું કઈ.
એ તો જોયું વિડીયોમાં, થોડુંક એકાદો બટકો ખાઈ ગયો. ખંભાળિયાના ઘૂઘરા જામનગરની જેમ જ છે ફેમસ. કાલ જવું ને ધૂળેટી ઉપર?
કાલે જવું કાલે.
ધૂળેટી રમવી છે જોરદાર. બીજા ભાઈબંધો આવવાના છે. તો ભાઈ ખાઈ પી લીધું ને હવે નવરા હતા તો કેરમ રમવા બેઠા હઈ. નવું લીધું ને ભાઈ કેરમ?
કેરમ નવું લીધું ભાઈ.
કેટલામાં પડ્યું આ કઈ ખબર? હારામાં લીધું છે.
અત્યારે જાણે શું કરવા, તમે મજા લ્યો ખાલી.
તો કેરમ નાના હતા ત્યારે બહુ રમતા ને રાતે પ્રસંગમાં જવાનું છે, ટાઈમ મળે તો જઈ આવશી. 6 વાગે નીકળી, બહુ વહેલું નથી નીકળવાનું. તો ફાઇનલી અત્યારે ગામડે આવ્યા અને ભાઈ જોવો નાનો અહીંયા આવી ગયો ને વાડીએ કામ હાલે છે. અને 2-3 મહિના પછી અહીંયા પવનચક્કીએ લાગવાની છે, ઓર્ડર દઈ દીધો છે. અત્યારે જો આ આંબો છે, કેરી આવી છે. કેરી આવી ભાઈ આમાં? આ જો કાચી કેરી તોડી તોડીને ખાઈ છે ઝાડવામાં.
ઓલા એમાં વધારે.
હાલ તો દેખાડતો.
હજી તો નાની નાની છે કેરી, આમાં લાગી ગઈ. હા, ઓવડી હજી તો.
આ કાચી કેરી પાકી ખાવા નહીં દે ને પેલા જો આના જેવા ખાઈ જાય છે બધી. જોઈ શકો છો, એકદમ જોરદાર. આ આંબો બીજો આવ્યા છે નાના નાના. બાકી જોઈ શકો અમારું જૂનું ઘર.
તો અત્યારે જો ગામડે આવ્યા હોય, હાથ ખરાબ થઈ ગયા, પાણી વારતા હતા બધાય. ને જો ગારો ભલે મોટો થઈ ગયો, પણ ગારાથી રમવાની તો મજા જ અલગ છે. ને ભાઈને જો આ બાજુ ગયો કૂવો આગળ, તો એ બાજુ જાય થોડાક હવે. આ જો પક્ષીઓ ઉડીને જાય ગામડામાં. ગામડાની સાંજ એટલે કહી શકાય ને આમ મજા જ આવી જાય અલગ આખી. અને હાથ હવે સાફ કરી નાખી થોડા ઘણા. જો સાફ તો કરી નાખ્યા. અને હવે થોડાક આગળ જાય, એમાં બાજરો વાવ્યો છે, ઉનાળામાં થાય એવો. દાદા આવે છે. ને ભાઈ જોવો તમે, હલે કઈ બાજુ જા? કેવા ગયા 10મા ધોરણના પેપર? આનું 10માની પરીક્ષા હતી.
ભૂકા કાઢી નાખે એવા. પણ હવે રિઝલ્ટના દિવસે ભોવાડા નો થાય તો સારું, બાકી તો આપણે પેપર ભરી નાખ્યું જેવું આવડે એવું.
કેટલા? 98 આવશે કે? હવે સાચું. અને અમારો ભાઈ તો વ્લોગ ચાલુ છે ભાઈ. અને જોઈ લ્યો બાકી બધાય. હવે પ્રસંગ છે તો અહીંયા જાય, અને આજે હોળી છે તો એને વ્લોગ આવશે તો છેલ્લે સુધી જોજો. અત્યારે 7 વાગ્યા છે અને હવે જવું છે કલર લેવા માટે. તો જો ભાઈ અત્યારે બાઈક હલાવે છે. ચાંદો ઉગી ગયો અને હજી પ્રસંગની વાર છે જમવાની ને બાકી બધી. ને હવે કલર અત્યારે એવું લાગે કે ઘટે. મેં બે બાચકા લીધા નથી, ત્રીજું લેવા જાય. હવે મળી જાય કલર, શું લાગે?
ટ્રાય કરી ભાઈ.
તો ટ્રાય કરી, કેમ કે કાલે ધૂળેટી જોરદાર રમવી છે. હજી એક બાચકું લઈ આવી એવું વિચારી કઈ તો જાય હે અત્યારે હવે. રાતે 8 વાગ્યા પણ મળી ગયા બાચકા.
કેમ નાખ લે
કપડા ભરાય.
ચાર.
અહીંયા ઉભો રહી નાખે ને એટલે આમ જો, આ બાજુ જો.
સરખું ઘા કરીને નાખવાનું.
આયા.